મિત્રો મિત્રો માણસોની નજરમાં તો આપણે કળિયુગની વાતો સાંભળી છે કે કળિયુગ આવું હશે, કળિયુગમાં આવા કામો થશે, પણ ભગવાન શ્રી કૃષ્ણની નજરમાં કળિયુગનું વર્ણન કેવી રીતે કર્યું છે મિત્રો? ભગવાન શ્રી કૃષ્ણએ કળિયુગનું કેવું વર્ણન કર્યું છે કે કળિયુગનું વર્ણન કરતાં શ્રી કૃષ્ણ ભગવાન પણ કીધું કે કળિયુગમાં એવા લોકોનું શાસન હશે જે બંને બાજુથી શોષણ કરશે, કહેશે એક અને કરશે બીજું, મનમાં કંઈક અને ક્રિયામાં કંઈક, આવા લોકો જ રાજ કરશે. તેવી જ રીતે કળિયુગમાં એવા લોકો હશે જે ખૂબ જ્ઞાની અને ધ્યાનશીલ કહેવાશે. તેઓ જ્ઞાનની વાત કરશે પણ તેનું આચરણ રાક્ષસી જેવું હશે. તેઓ મહાન પંડિત વિદ્વાન કહેવાશે, પરંતુ તેઓ જોતા રહેશે કંઈ વ્યક્તિ મૃત્યુ પામે છે અને આપણા નામે મિલકત અથવા પદ મેળવે છે. કળિયુગનો માણસ શિશુપાલ બનશે. કલિયુગમાં બાળકો પ્રત્યેના પ્રેમથી એટલું બધું કરીશું કે તેને તેમના વિકાસની તક જ આપણને નહીં આપી શકીએ. આસક્તિ અને મોહને લીધે ઘર બરબાદ થઈ જશે. મિત્રો, આ હું નથી કહેતો, પણ આપણા શાસ્ત્રોમાં પુરાણોમાં જે લખેલું છે, જેનું વર્ણન કરેલું છે કે ભગવાન શ્રી કૃષ્ણના મતે કલિયુગનું વર્ણન કેવું છે મિત્રો. પણ કારણ કે હજારો લોકો, કોઈ દીકરો જો એમ કહેવાય કે સાધુ બનતો હોય, સંત બનતો હોય તો હજારો માણસો એની મુલાકાત લે, પણ પોતાનો દીકરો સંત બને તો રડે કે મારા દીકરાનું શું થશે. એટલો સ્નેહ હશે, તેઓ અશાક્તિ અને પરિવાર સાથે બંધાઈ જશે, તેનું જીવન ત્યાં જ સમાપ્ત થઈ જશે. અંતે ગરીબી વ્યક્તિ અનાથ તરીકે મરી જશે. કળિયુગમાં અમીર લોકો એવી એવી કાંડને એવી એવી વાતો થશે મિત્રો કે જે આપણે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. કળિયુગમાં માણસનું મન પડી જશે અને તેનું જીવન બગડશે. આ પતન પામેલ જીવન સંપત્તિના પથ્થરોથી કે શક્તિના વૃક્ષોથી અટકશે, પણ હરિનામનો એક નાનકડો છોડ, નાનો છોડ હરિનો જપ કરવાથી માનવ જીવનનું અધોગતિ અટકશે. કળિયુગનું વર્ણન પુરાણોમાં જે કરવામાં આવ્યું છે કે પુરાણોમાં જે કળિયુગનું વર્ણન કરવામાં આવેલું છે, એવી અનેક વાતો જે કળિયુગની છે. ભગવાનના મતે પણ કળિયુગનું વર્ણન કેવું છે, આપણા પુરાણોમાં પણ જે લખેલું છે, જે પણ વ્યક્તિ, સંસ્થા કે સમાજ વેદોની વિરુદ્ધ વર્તન કરી અને ભારતની ધાર્મિક અને સાંસ્કૃતિક એકતાને તોડે છે તે ભવિષ્યમાં સંપૂર્ણ રીતે નાશ પામે છે. પુરાણકારો માને છે કે જેમ જેમ કળિયુગ આગળ વધશે તેમ વેદ વિરોધી લોકો ભારતમાં સિંહાસન પર શાસન કરવાનું શરૂ કરશે અને આ એવા લોકો હશે જે લોકો સમક્ષ જૂઠું બોલશે અને એકબીજાની નિંદા કરશે.
જેમ જેમ ઉગ્ર કળિયુગ નજીક આવશે તેમ તેમ સૌરાષ્ટ્રના બ્રાહ્મણો, અવંતી, અધીર, સૂર, અર્બુદ અને માલણ માલવદેશના મૂલ્યો વિહીન થઈ જશે અને રાજાઓ પણ શૂદ્રો જેવા થઈ જશે. તેમના તુચ્છ આશ્વાસત છે તે ધ્યાનમાં રાખીને કેટલાક મૂર્ખ ભગવાન અને શાસ્ત્રોની અધિકૃતતાની માંગ કરવાની હિંમત પણ કરશે, જેનો અર્થ છે કે તેમના પાપો વધુ મજબૂત થઈ રહ્યા છે. જ્યારે બધા વેદ પાછળ રહી જશે અને સંસ્કારોથી વંચિત થઈ જશે ત્યારે સિંધુનો કિનારો, ચંદ્રભાગનો દરિયાકાંઠાનો પ્રદેશ, કોતિકપુર અને કાશ્મીર પ્રદેશ પર નામાંકિત દ્વિજ અને મલેશનું શાસન હશે, જેમની પાસે શૂદ્રોના સંસ્કારો છે અને બ્રહ્મતેજ કરતાં હલકી ગુણવત્તા છે. બધા રાજાઓ તેમના આચરણ અને વિચારોમાં ભ્રષ્ટ હશે. તે બધા એક જ સમયે જુદા જુદા પ્રાંતો પર શાસન કરશે. તે બધા જૂઠા, અધાર્મિક અને નાના અપામનાર. તેઓ નાની નાની બાબતોમાં પણ ક્રોધથી ગુસ્સે થઈ જશે અને આ દુષ્ટ લોકો સ્ત્રીઓ, બાળકો, ગાયો અને બ્રાહ્મણોને મારવામાં આંચકશે પણ નહીં. તેઓ હંમેશા બીજાઓની પત્ની અને પૈસા પડાવી લેવામાં ઉત્સુક રહેશે. તેમને વધવા માટે લાંબો સમય લાગશે અને ન તો ઘટાડો થશે. તેમની શક્તિ અને આયુષ્ય ઓછું હશે. આ રાજાના વેશમાં મલ્લેશ હોવા જોઈએ. ભવિષ્યોત્તરની આપણે વાત કરીએ તો ભવિષ્યોત્તર પુરાણ અનુસાર બ્રહ્માજીએ કહ્યું કે હે નારદ, ભયંકર કળિયુગના આગમનથી મનુષ્યનું આચરણ દુષ્ટ બનશે અને યોગીઓ પણ દુષ્ટ મનના હશે. દુનિયામાં પરસ્પર વિરોધ ફેલાશે. બ્રાહ્મણો, ક્ષત્રિય, વૈશ્ય ખરાબ કાર્યો કરશે અને ખાસ કરીને રાજાઓ ચરિત્રહીન બનશે. દરેક દેશ અને ગામડામાં દુઃખ વધશે. સંતો દુઃખી થશે. લોકો પોતાનો ધર્મ છોડીને બીજા ધર્મમાં આશરો લેશે. દેવતાઓની દિવ્યતા પણ નાશ પામશે અને તેમના આશીર્વાદ પણ નહીં રહે. ત્યારે મનુષ્યની બુદ્ધિ ધર્મની વિરુદ્ધ થઈ જશે અને મલેશનું રાજ્ય પૃથ્વી પર વિસ્તરશે. મહર્ષિ વેદવ્યાસજીના મતે કળિયુગમાં મનુષ્યમાં જાતિ અને આશ્રમ સંબંધિત વલણો રહેશે નહીં. વેદોને કોઈ અનુસરે નહીં. કળિયુગમાં લગ્નને ધર્મ માનવામાં આવશે નહીં અને શિષ્યો ગુરુની નીચે રહેશે નહીં. મિત્રો, કળિયુગમાં લોકોને થોડા પૈસાથી ખૂબ અભિમાન આવી જશે. મહિલાઓને તેમના વાળના આધારે તેમની સુંદરતા પર ગર્વ હશે. કલિયુગમાં સ્ત્રીઓ તેમના ધનહીન પતિનો ત્યાગ કરશે. ઘર બનાવવામાં પૈસા ખલાસ થઈ જશે, તેથી દાન પુણ્યનું કામ નહીં થાય અને બુદ્ધિ ધન સંચય કરવામાં વ્યસ્ત રહેશે. બધા પૈસા વપરાશમાં ખલાસ થઈ જશે અને કળિયુગની સ્ત્રીઓ તેમની ઈચ્છા મુજબ વર્તન કરશે.
કળિયુગના લોકો વાડ અને દુષ્કાળના ભયથી પરેશાન રહેશે. દરેકની નજર આકાશ તરફ હશે. વરસાદના અભાવે ઘણા લોકો તપસ્વીઓની જેમ ફળ, ફૂલ અને પાંદડાઓ ખાઈ અને આત્મહત્યાઓ કરશે. ત્યારે કળિયુગમાં હંમેશા દુકાળ રહેશે અને દરેક વ્યક્તિ હંમેશા કોઈને કોઈ પરેશાનીઓથી ઘેરાયેલો રહેશે. કેટલાક લોકોને થોડી ખુશી પણ મળશે. દરેક વ્યક્તિ સ્નાન કર્યા વગર જ ભોજન આરોગી લેશે. જ્યારે બ્રહ્મચારી લોકો વેદમાં દર્શાવેલ ઉપવાસ પાળ્યા વિના વેદ શીખવશે. ગૃહસ્થ ન તો હવન કરશે, ન તો યોગ્ય વ્યક્તિને યોગ્ય દાન આપશે. જંગલોમાં રહેતા ગ્રામવાસીઓ જંગલના મૂળ અને કંદમાંથી નિર્વાહ નહીં કરે, પરંતુ ખોરાક એકત્ર કરશે અને સંન્યાસની જેમ મિત્રો વગેરેના સ્નેહમાં બંધનમાં બંધાયેલા રહેશે. લોકો એવા એવા કળિયુગમાં કામ કરશે કે કળિયુગના અંતે પ્રચંડ અને ભીષણ યુદ્ધો થશે, ભારે વરસાદ, ભયંકર તોફાનો અને તીવ્ર ગરમી થશે, જેના લીધે લોકો એકદમ પરેશાન થઈ જશે. મનુષ્યની સરેરાશ ઉંમર કળિયુગના અંતમાં આપણે જોશું તો વીસ વર્ષની જ રહેશે. મહિલા પાંચ વર્ષની ઉંમરે પણ ગર્ભવતી થશે અને લોકો સોળ વર્ષમાં તો વૃદ્ધ થશે, વીસ વર્ષમાં મરી જશે અને માનવ શરીર એક વાવણી જેટલું ઘટશે. બ્રહ્મવૈવર્ત પુરાણમાં કહેવામાં આવ્યું છે કે કળિયુગમાં એવો સમય આવશે જ્યારે મનુષ્યનું જીવન ખૂબ જ ટૂંકું હશે અને યુવાનીમાં જ મનુષ્યના વાળ સફેદ થવા લાગશે. કળિયુગના ધર્મ અંતર્ગત શ્રીમદ ભાગવતના બારમા ઉપદેશમાં શ્રી સુખદેવજી પરીક્ષિતને કહે છે કે જેમ જેમ ભયંકર કળિયુગ આવશે તેમ તેમ ધીરે ધીરે સત્ય, પવિત્રતા, ક્ષમા, દયા, ધર્મ અને બળ, શ્રવણ શક્તિ અદૃશ્ય થઈ જશે. કળિયુગના અંતમાં સંસારની સ્થિતિ એવી થશે કે અન્ન ઉગે નહીં અને લોકો માત્ર માછલી અને માંસ ખાઈને, ઘેટા બકરા ખાઈ અને એનું દૂધ પી અને ગુજરાન કરશે. મિત્રો, આવી જે અનેક વાતો આપણા શાસ્ત્રોમાં, આપણા પુરાણોમાં જે કળિયુગને વર્ણી અને લખવામાં આવેલી છે એ આજના સમયમાં સચોટ સાબિત થઈ રહી છે. ફરક એટલો છે કે આપણે સાંભળીએ તો છીએ પણ આપણે ક્યારે વાંચવાનું એને જોતા નથી મિત્રો. નહીંતર આગળના સમયમાં કેવી કેવી ઘટનાઓ, કેવો કેવો સમય આવવાનો છે એની બધું સંપૂર્ણ માહિતી આપણા શાસ્ત્રોના શાસ્ત્રોમાં, પુરાણોમાં એ બધાનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યું છે.